રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિવસના પૂર્વે તાપી જિલ્લામાં SRP જવાનોનું મ્યુઝિક બેન્ડ નાગરિકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. રાજ્યના મુખ્ય ધ્વજવંદન સમારોહની ઉજવણી તાપી જિલ્લામાં થનાર છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રકૃતિના ખોળે વસેલા તાપી જિલ્લામાં પોતાની પ્રેરક ઉપસ્થિતિ નોંધાવશે. ઉજવણી પૂર્વે જિલ્લાના નગરજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉત્સાહમાં વધારો કરતું SRP જવાનોનું મ્યુઝિક બેન્ડ નાગરિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વ્યારા મથકના જૂના બસ સ્ટેન્ડ નજીક છત્રપતિ શિવાજી મહારાજની વિશાળ પ્રતિમાના સાનિધ્યમાં P S I V K Goswami, S R P group ગાંધીનગરના નેતૃત્વ હેઠળ ચાલીસથી વધુ જવાનોએ "મા તુજે સલામ", "એસા દેશ હૈ મેરા" દેશભક્તિ ગીતોને સંગીતની રસપ્રદ ધૂનની હારમાળાઓમાં પરોવીને પ્રસ્તુત કર્યું હતું, જેને નિહાળતા નાગરિકો સંગીતની સુમેળી સુરાવલીઓમાં મંત્રમુગ્ધ થયા હતા. આ મ્યુઝિક બેન્ડમાં એસઆરપીના જવાનોનું શૌર્ય, શિસ્ત અને સંગીતનું આદર્શ મિશ્રણ જોવા મળ્યું હતું.
અ, મારું નામ વી કે ગોસ્વામી છે. હું SRP ગ્રુપ બાર ગાંધીનગરથી આવું છું અને અત્યારે પ્રજાસત્તાક દિનની પરેડનું નેતૃત્વ કરી રહ્યો છું. આ બ્રાસ બેન્ડના ઇન્સ્ટ્રુમેન્ટ છે અને એની અંદર રીડ ઇન્સ્ટ્રુમેન્ટ, બ્રાસ ઇન્સ્ટ્રુમેન્ટ, આ એનો સુમેળ કરી અને જે અ, પોલીસ વિભાગની અંદર પરેડની અંદર જે કામ બેન્ડ દ્વારા લેવામાં આવતું હોય છે, એ જ કામ અહીંયા પબ્લિક વચ્ચે અને આ પ્રજાસત્તાક દિનમાં પણ થતું હોય છે. હા, અત્રે જે આ કાર્યક્રમ બેન્ડ ડિસ્પ્લેનો આ વ્યારા જી અ, મુખ્ય મથક ખાતે કરવામાં આવી રહેલ છે, તેનું મુખ્ય કારણ છે કે પ્રજાસત્તાક દિનની ઉજવણી અત્યારે તાપી જિલ્લા વ્યારા ખાતે કરવામાં આવનાર છે, બરાબર? અને તે બાબતે પબ્લિક પોલીસના વચ્ચે સુમેળભર્યું વાતાવરણ ઉપસ્થિત થાય એ મેઇન ઉદ્દેશ હોય છે. અને આ અલગ અલગ અ, ગુજરાત રાજ્યના SRP જૂથો અને પોલીસના જવાનો ભેગા થઈ અને એક ટીમ બનાવવામાં આવેલી છે, જે પરેડ ગ્રાઉન્ડમાં પણ એનું પરફોર્મન્સ આપે છે અને પબ્લિક વચ્ચે પણ મનોરંજન, શૌર્ય ગીતો ઉપસ્થિત કરવામાં આવે છે.